વડોદરામાં ધાર્મિક દબાણ મુદ્દે વડોદરા મહાનગરપાલિકામાં બેઠક મળી હતી જેમાં ધાર્મિક સંસ્થાનોના સંચાલકો અને આગેવાનોને જરૂરી પુરાવા સાથે બોલાવી સમજ આપવામાં આવી હતી વડોદરામાં ધાર્મિક દબાણો દૂર કરવા અંગે કોર્ટની મહત્વપૂર્ણ ટકોર બાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ રસ્તામાં આવતા ધાર્મિક દબાણો દૂર કરવા તજવીજ હાથ છે જેના ભાગરૂપે પાલિકામાં મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશીના અધ્યક્ષસ્થાનમાં મળેલ આ બેઠકમાં પાલિકાના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા સાથે મંદિર અને મસ્જિદના વ્યવસ્થાપક અને સંચાલકોને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગાઉથી રૂપ ધાર્મિક દબાણ અંગે યાદી તૈયાર કરી છે તેને દૂર કરવા માટે પણ પાલિકા કટિબદ્ધ છે ત્યારે મંદિર મસ્જિદના સંચાલકોને બોલાવી જરૂરી પુરાવા રજૂ કરવા સાથે આ ધાર્મિક દબાણોને અન્યત્ર જગ્યા લઈ જઈ ત્યાં ખસેડવા સમજાવવામાં આવ્યા હતા આજ રોજ ધાર્મિક દબાણો માટે સરકારી જમીન અથવા તો કોર્પોરેશનની જમીન ઉપર જે ધાર્મિક દબાણો છે તે બાબતની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમીક્ષા આ સમિતિનું ગઠન સરકારશ્રીની સૂચનાથી જ કરવામાં આવેલું છે તેમાં પોલીસ વિભાગના વડા ઝોનના વડા રેવન્યુ વિભાગના અધિકારીઓ આ બધા આમાં હોય છે જે ત્રણસો ને ત્રાણું જેટલા દબાણો જયારે આઈડેન્ટિફાઈ થયા હતા એ ક્રમશઃ રીતે આપણે દર મહિને સમીક્ષા કરવામાં આવે છે હાલ ત્રણસો ને ચૌદ દબાણ રહેલા છે આ ત્રણસો ચૌદ દબાણ માંથી આજે દરેક અધિકારીઓને ફરીથી સૂચના આપવામાં આવી છે કે આ જે દવાણો છે એ દવાણો વેલામાં વેલી તકે ત્રણ પ્રકારની એમને પસંદગી આપવામાં આવી છે આઈધર તે લોકો સ્વૈચ્છિક રીતે સમજૂત થઈ અને દબાણ દૂર કરે નંબર બે તેઓ આ જમીન છે એને રિલોકેટ કરે એટલે કે કોઈ સંસ્થા દ્વારા આ જમીનો વેચાતી અન્ય ખાનગી જગ્યા લઈ અને ત્યાં એટલી જ માન સન્માન અને ધાર્મિક લાગણીથી આને રીલોકેટ કરે અને ત્રીજો કે જ્યાં સરકારી જમીન ઉપર કોઈ હાલના સંજોગોમાં એવું લાગે છે કે ક્યાંય નડતર જગ્યા સરકારી છે એવા કિસ્સામાં તેઓને દબાણ નિયમિત કરવા માટે જે સરકારશ્રીની સ્થાયી સૂચનાઓ છે તેનો દંડ સહિતની રકમ ભરી અને એમને મોકલવામાં આવે આગામી દિવસોમાં આનો પ્રતિસાદ હકારાત્મક રીતે પડે તેવું લાગે છે તેના ભાગરૂપે આ જે મંદિરના સ્થાપકો અથવા તો ધાર્મિક સંસ્થા જોડે જોડાયેલા લોકો ધાર્મિક પણ આજે બોલાવવામાં હતા કે જે આ મંદિરોનું સંચાલન કરતા હોય છે એમને પણ સમજૂત કરવામાં આવેલ છે અને તેઓને પણ જોન કક્ષાએ ફરીથી એકવાર ઝોન ના અધિકારીઓ જોડે બેસી અને આમાંથી કઈ શક્યતાઓ થાય કે જેથી નામદાર કોર્ટની સૂચનાઓનું પાલન પણ થઈ શકે લોકોની લાગણી ધાર્મિક લાગણીઓ પણ ના દુભાય અને દબાણો ભી દૂર થાય આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે